ઉગાવો તો થઈ જશે, પણ આનો કૂટો કેવડો નીકળ્યો જેનો પટ નથી આપ્યો એનો. ચકાસણી કરવી જરૂરી છે અને આપણે બધા સમજીએ છીએ જમીન ચકાસણી તો જરૂરી જ છે અને વર્ષોથી થાય છે, એવું નથી કે આ કંઈ નવું છે. પણ નવું શું છે કે અત્યાર સુધી જે આપણે જમીન ચકાસણી કરીએ ને એનો રિપોર્ટ છે તે બહુ મોડો આવે, 15 દિવસે, 20 દિવસે, કંઈક તો આવતોય નથી,
અમારે તો અમુક અમુક પૃથ્થકરણ વાળા લઈ ગયા, સરકારી વાળા દેવા જ નથી આવ્યા, રિપોર્ટ જ નથી આવ્યો.
હજી રિપોર્ટ જ નથી આવ્યો, વરે વરે થઈ ગયું તો એ બરોબર.
હા, નથી આવ્યા.
તો આ ખેડૂતનો પ્રોબ્લેમ છે. એક બીજો પ્રોબ્લેમ એ છે કે 25 જણાની માટી મોકલીએ ને કોઈ પણ જગ્યાએ તો રિપોર્ટ બધા હરખા, એકનો રિપોર્ટ કરીને બધાને રિપોર્ટ બનાવી નાખે, એવું બહુ થાય, કારણ કે ખેડૂતની આંખની સામે ટેસ્ટ થતું નથી. તો એવા સમયે આ એક એવું મશીન આપણી કંપનીએ બનાવ્યું છે કે જે આપણી આંખની સામે ટેસ્ટિંગ કરે અને 22થી 25 મિનિટમાં તમારી જમીનમાં નાઇટ્રોજન કેટલો છે, ફોસ્ફરસ કેટલો છે, પોટાશ કેટલો છે અને ઓર્ગેનિક કાર્બન કેટલો છે, આ 4 રિપોર્ટ ત્યાં ને ત્યાં આપે 22થી 25 મિનિટમાં આપણી આંખની સામે. તો એટલા માટે એક નવી ટેકનોલોજી છે તે નેટસર્ફ કંપનીએ બનાવી છે, બરાબર. આ જે laboratory છે તે મોબાઈલ દ્વારા કનેક્ટેડ છે, કારણ કે અત્યારે આખું ડિજિટલ એપ્લિકેશન આવે, અહીંયા બધી પ્રોસેસ કરી, જે laboratory માં પ્રોસેસ હોય, જો આ બધા એના કેમિકલ છે, કયા કયા તત્વોમાં, આ બધી laboratory છે આપણી અલગ અલગ. આ ફોસ્ફરસના 4 કેમિકલ છે, પોટાશના, આ ફોસ્ફરસના છે, નાઇટ્રોજન અને ઓર્ગેનિક કાર્બન. અત્યાર સુધી આ laboratory માં આપણી માટી જ હતી, આપણી જમીન છે ને તે laboratory માં જ હતી. આ જે laboratory છે તે જમીનમાં આવી છે. આ તફાવત છે તે અત્યારે આપણે જોઈ શકીએ, બરાબર. તો આપણે એની શરૂઆત છે તે કરીએ કે આપણે એના ડેટા. અચ્છા, આમાં મેં તમારી પાસેથી આધાર કાર્ડ અને સર્વે નંબર માંગ્યો, એનું કારણ શું? કારણ કે આ મશીન છે ને તે આપણે અલગ અલગ યુનિવર્સિટીમાં ગવર્મેન્ટને પણ ડેમો માટે દીધું છે. તો ગવર્મેન્ટને આ મશીન જોઈ અને એને એવું લાગ્યું છે કે એક અલગ ટેકનોલોજી છે અને જબરદસ્ત ટેકનોલોજી છે. તો ગવર્મેન્ટે કીધું છે કે અમે ખેડૂતો માટે સોઇલ હેલ્થ કાર્ડ બનાવીએ છીએ. જેમ આપણે આધાર કાર્ડ હોય ને એમ જમીનનું એક કાર્ડ, સોઇલ હેલ્થ કાર્ડ, કે તમારી જમીન કયા પ્રકારની છે એનું કાર્ડ બનાવીએ. તો તમે સર્વે નંબર અને આધાર કાર્ડ એડ કરો ને તો એ રિપોર્ટ અમે કાર્ડમાં પણ જનરેટ કરી શકીએ તમારો રિપોર્ટ. હવે એ કાર્ડ ક્યારે આવે એ ગવર્મેન્ટની પ્રોસેસ છે, પણ આપણે આધાર કાર્ડના ડેટા એણે ગવર્મેન્ટે આપ્યા છે કે તમે આધાર કાર્ડ નંબર નાખો એટલે બધું એમાં સીધો આધાર કાર્ડમાં રિપોર્ટ છે તે જનરેટ થઈ જશે. એ તો એને પાછા આપણા નંબર એક વખત યાદ કરીએ એટલે યાદ રહી જાય ને કેટલા છે.
પેલા પેલી ફાડી નાખી, આ પેલી નથી ફાડી.
યાદ તો હોય પણ અટાણ પાછો ખેડૂત શું છે, આમાં હતર હલાડા હાલતું હોય. અટાણ પાછું આમ ફોનમાં રહી ગયું.
આજે પહેલા આપણે 3 કેમિકલ માટી સાથે મિક્સ કર્યા ને, એ એન, પી અને કે, આ ત્રણનું દ્રાવણ માટેનું કેમિકલ તૈયાર કરીએ આપણે, બરાબર? તો એની પ્રોસેસ 10 મિનિટની હોય. જો એ 10ને બદલે 12 થાય ને તો એ રિપોર્ટમાં ફેરફાર આવી શકે, અને 10ને બદલે 8 થઈ તો પણ અધૂરી પ્રોસેસ રહી શકે. એટલે એના માટે આપણે ટાઈમર મૂક્યું છે. એટલે આ આપણને જ્યારે 10 મિનિટ થશે એટલે આપણને કહેશે કે ત્યાં સુધીમાં આપણે સર્વે નંબર આવે એટલે તેમાં અલગ અલગ પ્રોડક્ટ બનાવે. અને આપણા એરિયામાં લગભગ 2500થી 2600 ખેડૂતો આ પ્રોડક્ટ વાપરે છે, મતલબ આ 2-3 તાલુકામાં, અને એના રિઝલ્ટ એ બહુ ટોપમાં જશે.
આ ઘા દેખાવ છે બનાવતા.
ઓર્ગેનિક પ્રોડક્ટ આવે બાયોફિટમાં.
હવે કદો થયો ને.
અત્યારે આપણે જે મગફળી કે કપાસ વાવવાના છે ને, તો એમાં સ્ટીમરીજ આપણી પ્રોડક્ટ આવે, એનો પટ આપવાનો સમય હવે થશે, કારણ કે 15થી 20માં વાવેતર ઓરવણા ચાલુ થઈ ગયા છે આ 15-20 દિવસમાં, અને પાછી વાવણી હશે તો 15 જૂનની આજુબાજુ થશે. તો એમાં અમે સારો ઉગાવો થાય ને એના માટે પટ આપીએ છીએ સ્ટીમરીજનો, અને એનો ડેમા પણ કરીએ.
એના ભેગું મુંડાનો આવે કે ખાલી ઉગાવાનો?
મુંડાનો ના આવે, મુંડાનો તમે આપી શકો, મુંડામાં કેમિકલમાં જ જવું પડે, ઓર્ગેનિકમાં ન આવે, તે આપી શકો તમે એની સાથે, આની સાથે આપી શકો. તો એમાં અમે પ્રયોગ કેવું કરીએ ખબર, ઓલો ગુણિયું હોય ને આપણે, શું કહો તમે એને, કોથરો, બરોબર? તો એ ભીનો કોથરો કરી અને એમાં 10-20 બી લેવાના, મગફળીના 20 બી લીધા તમે, તો 10 બી છે તે એક સાઈડ રાખવાના, 10 બી બીજે બાજુ રાખવાના, અને બેયને એક પાણી આપવાનું, બેયને ભીના કરવાના, બીને માટી વગર, કારણ કે માટીમાં વાર લાગે રિઝલ્ટ મળતા. અને અહીંયા એક 10 બી છે ને એમાં આપણે સ્ટીમરીજનો પટ આપવાનો, 1 લીટર પાણીમાં 15 ml લઈ અને એનો ઓલું નાનો સ્પ્રે હોય ને એ સ્પ્રે 10 બિયારણમાં 10 બીમાં આપવાનો એ સ્પ્રે, અને આ 10 બીમાં નહીં આપવાનો. અને ત્રીજે ચોથે દિવસે બંનેનું જોવાનું. હવે ઉપર જ હશે, માટી તો નહીં હોય એટલે ખુલ્લું દેખાશે, એટલે ઉગાવો તો 20-20 બિયારણનું થશે, ઉગાવો તો થઈ જશે, પણ આનો કૂટો કેવડો નીકળ્યો જેનો પટ નથી આપ્યો એનો, અને આપ્યો એનો, એમાં તમને સીધો ફરક ચોથે પાંચમે દિવસે દેખાય
એ ટૂંકમાં ગુણિયું ભીનું કરીને માથે ઢાંકવું પડે ને એમ બનાવવું.
આપણે જીરા બિયારણ કેમ આપણે અખતરા કરીએ?
એવી રીતના.
ઉગવો
એટલે એ પટ આપવા ટાણે કોઈ પણ પાક હોય, હું ખાલી મગફળી નથી કહેતો, કપાસ હોય ગમે તે હોય, પટ આપીને વાવેતર કરો ને એટલે ઉગાવામાં ફેર પડે.
કપાસ, કોથળી,
અમે ગયા વર્ષનો હું તમને વિડીયો મોકલી, તમે મોકલજો બધાને. અહીંયા આપણે ઓલું કયું ગામ, રોગડા, રોગડામાં અમે ડેમો કર્યો હતો.
રોગડાનું.
એક ડેમો, એ ડેમો એવી રીતના હતો કે મગફળીમાં વચ્ચેની 15 આયરમાં અમે પટ અપાવ્યો હતો. એ 15 15 આયર છે ને એ અલગ પડી ગઈ. અહીંયા 10-15 ખેડૂતને બોલાવ્યા હતા, અમે અહીંયા જોવા આવ્યા ત્યારે બતાવ્યું, મેં શૂટિંગ લીધું ગયા વર્ષ. ચાલો 9 મિનિટ થઈ ગઈ છે નહીં.
એક રિપોર્ટ જાજી વાર લાગે.
હમ આ કાઢો, ઇન્જેક્શન કાઢો.
એક રિપોર્ટ જમીનનો કરતા જાજી વાર લાગે.
હે ભાઈ,
એક રિપોર્ટમાં જાજી વાર લાગે એમ.
22થી 23 મિનિટ બધી, હજી 9 મિનિટ જ થઈ.
અને ઓલા સરકારીમાં ગયા કેમ હબોડી નાખ્યા કઈ ખબર જ નથી, રિપોર્ટ જ નથી આવ્યો. અમારે વધારે એમ કે તમારી જમીનમાં સલ્ફર ઘટે એમ કે.
પકડો, ખોલો.
સલ્ફર તો આપ લગભગ ગુજરાતમાં બધી જમીનમાં ઘટે જ છે, નથી જ એમ જ સમજવાનું.
હોય જ,
સલ્ફર ને ઓર્ગેનિક કાર્બન બે વસ્તુ તો છે જ નહીં.
ખોલો. ઓર્ગેનિક કાર્બન છે ને તે છાણિયું ખાતર હોય ને, ઢોર હોય ને, એમાં આવે છે.
મારે છે ખબર પડી જાય.
મારે એ ખાતર.
ખાતર ભરાતું હોય એ પડામાં પોઈન્ટનો ફેર પડે.
પાછા કેમિકલ વાપરે ને એટલે પછી ઈ નડે.
હાવ હોય તો
ચાલો, આ 10 મિનિટ થઈ ગઈ છે.
ઓર્ગેનિક કાર્બન તો હોય પણ વાપરે પાછું.
ભરતભાઈ, પકડો આને, ઇન્જેક્શન કાઢી. આ ફ્રેમ કાઢો.
બધું ફાંકી ખોરે ને હું તો વાડીએથી જઈએ
નથી આવતો પેટ્રોલ વાળો કઈ.
તો આવે તો છે, ફોન આવે ભાઈ આપણે મહેમાન છે.
લેતા ને તો ઓલી નાની ગોડાઉન પાસે.
ભલે ને બેઠો તો ભલે ને સમજવો છે ને પાટલી ક્યાં ઉપર.
અમારે વીડિયો છે, વીડિયો.
હે હાલો,
એ આપણી ગાડી લઈ લે, આમાં ચાવી છે.
હે, ચાવી તે રહી આમાં.
આયા આયા ભાઈ વાડીએ છે આમ ભાઈ. કોણ કોણ આવ્યા સાહેબ? ચાવી લાવો ભરતભાઈ,
ચાલ, તમારી પાસે ચાવી
મારો બુલેટ નહીં.
બુલેટની ચાવી તમને દીધી.
એવું છે? હા, મારા ખિસ્સામાં છે.
પકડો, નજીક આવતા રહે, વાંધો નહીં. ક્યાં જાય છે ભાઈ?
જવું બગલો તો.
એટલે જેની આ રિપોર્ટ છે જ ભાઈ જાય
ના, એ તો અહીંયા હોય બુલેટ પાસે.
બુલેટ એનું બંધ થઈ ગયું.
ક્યાં છે?
આ બોલો પપ્પા, ઘડીક બેહો, હમણાં લઈ જાઓ.
ફરી પણ અલગ અલગ એટલા માટે રાખી કે એક હરી જો આમાં વહી ગઈ બીજામાં તો રિપોર્ટ ફેલ.
તમારા માટે તડકે રાખ્યો તો થોડો ભેજ હોય તો ઉડી જાય.
હા, હુકવા પાણી 6 મહિના ત્યાં ચાલુ ત્યાં ધોધ.
બરાબર પીધા નહીં.
એમાં ને એમાં રાખી દેવા હરી.
પડી ગયું ને, એક જ ટીપું ઊભો આ નીકળી.
હા, પડી ગયું પછી તો પડી.
આની 10 મિનિટની જે આ મિક્સમાં રહેવા દેવું પડે 10 મિનિટ. એ 10 મિનિટ એટલે 5 મિનિટ થશે ને ત્યાં આપણે ઓર્ગેનિક કાર્બનની પ્રોસેસ તૈયાર કરી દઉં, કારણ કે એમાં 5 મિનિટ થાય. એટલે એ 10 મિનિટ પૂરી થાય ને આની 5 મિનિટ પૂરી થાય, એટલે બે ભેગું થાય. અને એનની પ્રોસેસ આમાં ચાલુ થઈ ગઈ છે, મિક્સિંગ થઈ ગયું છે. હવે 2 મિનિટ જ થાય એટલે એન આપણે છેલ્લે કરશું. નાઇટ્રોજનમાં એક જ આવે. આ ફોસ્ફરસ ને પોટાશ એનું ચાલુ, એમાં વધારે ટાઈમ જોઈએ. મિક્સિંગમાં 10 મિનિટ અને પાછું આ એમાં રહેવા દેવામાં 10 મિનિટ, એટલે એમાં વધારે ટાઈમ જોઈએ. ઘણી વખત આપણે ખાતરો વાપરતા હોય ને એટલે ફોસ્ફરસ અને પોટાશ તે જમીનમાં આવે એટલી જગ્યાએ જોયું, પણ ફોસ્ફરસ ને પોટાશ તમે ડીએપી નાખ્યું હોય કે પોટાશ નાખ્યું હોય ને એટલે એ અલભ્ય સ્વરૂપમાં પડ્યો હોય. ગઈ સિઝનમાં તમારી જમીનમાં તમે 20 કિલો ખાતર વીઘે નાખ્યું ડીએપી, જરૂર હતી 5 કિલોની, નાખ્યું 20 કિલો, તો 15 કિલો વધ્યું ને ફોસ્ફરસ, એ વધ્યું એ 20-25 દિવસમાં અલભ્ય સ્વરૂપમાં થઈ જશે.
કયો સંયોજન કર્યું?
એ બીજા પાક લઈ ન શકે. એને લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે શું કરવું એ પણ આપણે જોશું.
અમે અત્યારે માટી કાઢવા ગયા ને લાગત ખાતર પડી ગયું. એટલી માટી ખેંચવી તમે હતા ખાતર આમ કાયદેસર હૈરું પડી.
એક વખત પાછું હલાવી પી. આમાં આપણી હરી ન હાલે, આ એકદમ રિસાયકલિંગ કરેલી હરી હોય. આ માની લો કે આપણે હાવેણીની હરી નાખીએ ને એમાંથી સહેજ પણ કચરો જો અંદર વયો ગયો ને તો તેનો રિપોર્ટ નેગેટિવ આવી શકે, કાંઈ હોય નહીં તો એ આવી શકે.
અને જો અમારા ધવલભાઈ ન્યા આવતા છે ને તો અમે એને પોટલી દઈ દઉં.
તમે આવજો ની સાથે,
રિપોર્ટ કરવામાં જે માણસ ભેગો હોય ને મજા આવે.
ઓફિસની વિઝિટ થઈ જાય. આપણી જે ઓફિસ છે ને ત્યાં બધી આપણે પ્રોડક્ટ રાખીએ છીએ, એની પણ વિઝિટ થઈ જાય. 5 મિનિટે આપણે ચાલુ કરી દીધી આ પ્રોસેસ, કારણ કે એની 10 મિનિટ પૂરી થાય એટલે આની 5 મિનિટ પૂરી થઈ જાય.
હું એક વર્ષ છે ને નોકરી મેં કરી છે ગોંડલ 2011માં, ચેમ્પિયન એગ્રો વર્લ્ડ કરીને હતો પ્રોજેક્ટ આખો. એમાં સોઇલ ટેસ્ટિંગનું ક્યારેક ક્યારેક આવતું હોય છે, તો માટી બધાય લઈ આવે એટલે અહીંયા ઢગલો આમ રૂમાલ પડ્યા હોય, નામ લખેલા બધા સ્ટીકર મારેલા. એમાંથી પછી ઓલા હોય ને અંદર એ બે ત્રણની કરી લઈ ટેસ્ટ, ને બાકીનાનું ગામનું માની લો કે મોટા મહિકા ગામ, તો એ બધું એક
એક ઘટે.
ખરેખર
એક આટો એક મારી દે.
અમુક તત્વો હરખાઈ હોય પણ ઘણું બધું ઓછું વધતું હોય.
હમ
તમે તમારી શું માવજત છે, એની શું માવજત છે, એમાં ઘણો ફેર પડે.
હમ
ટાઈમ નથી સાહેબ, મેન વાત એ છે.
એકને એક જમીનમાં ત્રણ ભાગ હોય તો ફેર પડતા હોય.
બહુ
આ માટીમાં વીઘે 10 ટેલર તો
બે ભાગ પૂરી થઈ જાય, 10 વીઘાના હવે બે ભાગ
ફેર પડે.
ખાતર નાખેલું છે.
કરો તમે તો કોણ કઈ રીતે જમીન હાથે છે, કોને કયો પાક વધારે ઉત્પાદન, કોણ હું લે છે, એ તો હવે નથી ખબર.
70 ફેરા નાખ્યું હતું બહુ. 70 ફેરા ગાયનું સાણ નાખ્યું હતું પ્યોર હાવ 6 વીઘામાં. અને પોર નાખી 50 ફેરા ટાઈસ.
એકની પાસે ઢોર હોય, લીલા ટેક નકરું પડતું હોય.
હા, અમારે આપણે નકરું ખાતર જ આવશે. આખા ખેતરમાં પાથરી દીધું છે
ખાતર આવશે જ એવું નક્કી ન કહી શકે, પણ ડીએપી ને ફોસ્ફર પોટાશ નાખતા હોય ને તો એ હોય.
દેશી.
પોટાશનો ગુણધર્મ એ છે કે ઊંડું વયું જાય જમીનમાં.
હમ
મોરું પડી ગયું છે ને, સારું પાણી.
હા, હવે તો પાણી.
કેમ પણ મારું પાણી.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो।